હાથનો ચોવી થઈ ગઈ હો. આ બે ઊંઘી રહી ગયા. પપ્પા good morning, mummy good morning.
Good morning.
એ રોટલા બનાવે, શાક બનાય, કોબી બનાવી. અહીંયા બે ઊંઘી રહ્યા. રોકી હાલ તડકો નીકળ્યો હો, ન કઈ ધુમાડો ધુમાડો હતું બધું. ભયા ગુડ મોર્નિંગ. અરે વેલા વેલા વાટકા ખાતું તું,
વાત કર વાત અડધા ખાધા.
બ્રશ કર્યા વગર તો વાટકા ખાઈ ખવાય. Good morning, good morning.
Good morning.
હજુ આખું વાટકું ભરીને બે ચાલી નિયા ચો હા હમણાં એ તને તો મૂકી દીધી રે. એ ફોન જોવે. હા, ચા પીવા બોલાવો. હેન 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 હેન, ચા નહીં પીવો?
લે
હેન પતંગ ચકાવવાની જવું.
બાબા જવું આજે છેલ્લે તારીખ.
અહીં અગિયાર ને બે થી હો. અહીંયા જ માં પોતું મારવાનું હો. આ ખાવા બેસી ને આનો ખાવા નહીં આવતું. હું આવે આજે બિલ્લા?
एक दूसरे को बिल्कुल भी नहीं पसंद करते।
એ ચો હેડ્યો નિહાર?
એ કારી કારી હું ટેમ્પો ચાલુ ને તો એ તાર ઘેર લઈ જા. હા
નિહાર હેડ્યો?
નક મંગા લીધું એમ પહેરે ના બે.
અને નિયા તું ચો જાય હો? ફીના ઘેર આયો? હું આવું હું
લે હેલો
હું આવું છું હો.
આ રિંગ ભરાવી રે માથા
નહીં ચાલવી.
હાલી આ ભરાવી ચંપલ ઉભા પહેરાવ ચંપલ.
ફઈના ઘેર હેડ્યો આવ્યો.
ચલો કઈ ના ઘેર કે નાકમાં અગર નહીં ગાલવાની. હમ સીધું નહીં.
સુજુ આવે છે.
તારે રહેવાનું હો ફઈના ઘેર. હા, રહે ને. હમ.
હું આવું હો.
મેચિંગ મેચિંગ ચંપલ.
મેચિંગ મેચિંગ ચંપલ. હા, ચંપલ પહેરાવાની.
આ ચંપલ તો રવાય નહીં દે. અને ખોટું બધું હાથવી નહીં રાખવાનું.
હજુ એક જોડી ચંપલ કે ઈએ પડ્યો હું.
તાને પડ્યો હોય નો ઈકન.
પણ આ હતા તો પહેરાય ને.
હેડા હેડા તું નહીં તારે.
એ તો ચો હેડ છે.
ના કે હા નહીં હેડા તું.
ના.
તેલ પહેરનારી તે.
દાદી દે, દાદી તેર.
અને તો ગાડી કોના જોડે તેરાય?
કોઈ ના હઈ રહે છે. પી પી તે છે જો પૈને ના તેરાવતી બેટા, પૈના કુકુ તેલું માં છોકરા.
લે.
ઓહો, હા હા, થેલું નહીં પૈને. બાય કહી દે.
હું આવું છું હો, આવું છું, જો તું ખાલી.
લે ભરાય.
અને આ નેહાર હેડ્યો. નેહાર પેલી બિલ્લા લઈ જા.
લે ભરાઈ દે, ભરાઈ દે, લે ભરાઈ આવ. તાર હાથમાં તમને પકડી લાય એવી તા.
એ નેહાર હેડે લાગતે છે ભરાય.
અને એવી જો જાય તે જાય પડે.
અહીંથી અહીંથી.
ના, મગે થઈ આવે.
આજ તો ધુમ્મસ એટલો બધો છે ને, થાલ તડકો નાખે. આઈ વાળી શું જા. અરે હા, હે નહીં, પેલો આયો ભાવી કયો લઈને. હા, આયો લઈને. એ કલીબા લઈને મોકલ્યો.
જા ભાવિક ના અંગાત જતો રહો.
પેમ્પસ લઈ છ થઈ ગયા હો. છ નું મમ્મી કરો.
શું કરે? મરચું કાઢું. આટલું મરચું ખાઈ જાય.
હમ
આટલું મરચું ખાઈ જાય.
તું નું થઈ જાય. આવું બનાવી અને
બટાકા ખીચડી,
બટાકા ખીચડી.
તમે તો રધન ચા ખબર પડે હો.
મને તો નહીં પડતી. માં ખાવી ને મારે વધવી ને.
હમ.
હા, હું કોણ?
શું કહેતી હતી?
કે મમ્મી છ વાગે ઉઠવાનું, વાગે કાઢવાનું
એવું તો કેવું જ પણ.
હા, તું વહેલી ઉઠતી હતી.
હા,
તું વહેલી ઉઠતી હોય.
હું વહેલા હું વહેલી ઉઠું ને.
હમ.
હમ
આપણા તો બટાકા લે કે બહુ જો રામને મરચું નાખું ખાલી છે શિયાળા.
એ એમ કહેતા હતા કે તું શું કામ કરે, બધું મમ્મી જ કરે ને.
ત્યાંથી જ છે ચમચમ કેલી વળી.
આ જમીન બળી જાય આને જો.
મારા જમીન મારું બરન મારે એમનું બની જાય.
હા,
તમને ખબર હતી બધું કશું પડતું નહીં.
શું ખબર?
તાર કોમ હું આખા દાડે બતાવી?
મારા આખા દાડાનું કામ જો, સવારે વહેલા ઉઠું, બ્રશ કરું.
એ તો બધા કરો, બ્રશ કરવાનું, ચા પીવાનો, કોફી પીવાની.
હા, તે કોફી ના, હું ચા નહીં પીતી એટલે જો મારી કોફી બનાવવાની. તું હશે બનાવો, હું બનાવું.
તે તો હવે હું હોજ બનાવે. મારા હવામાં કોમ છે, નાસ્તો બનાવવાનો, તાર પપ્પાને ચા બનાવવાનો, પછી મારો ચા બનાવવાનો, પાછું રોધવાનું ટાઈમ, પાછું પાણી ભરવાનું, મેચે ચાલુ કરવા જવાનું, ઉપર ટોકો ભરવાનો.
હા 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 તે હું કોફી બનાવું, પછી કોઈ નહીં, પછી ખાટલા ગોદરી વાળી.
હમ
મારું કામ તો દેખાય જ નહીં લીતન તું.
મારે જો સવારમાં રોધવાનું, પછી દેવલાને પાછું ટિફિન નાસ્તો બનાવી આવવાનો.
હા, તો બોલે રાખે. આપણે જઈએ તો પેલા લાઈટ કેવી થાય તો પતંગો ચોકો. હા, અને મહાદેવ લાઈટો થાય છે લાગે કોક છે. આવી ગયા પછી બાંધ ઘેર.
મરચાં નાખ્યું મેં આટલું
મરચા મેઠું નાખ્યું. હજુ નહીં આવી નહીં નહીં.
તો હિરલિયું સાહેબને લે.
તમે શું કરો છો?
કશું નહીં કરે નવરો
તમારા બાબો ચો ગયો?
બાબો દુખાણી,
બાબુ ફરવા જવું,
બાબો દુખાણી.
બાબુ ફરવા જવું.
બાબો ઘેર ના એટલે આવે છે. ગુડ્ડી યાર જતી હતી અડધે સીધે પોકીને અને વાપરી તો જ્યારે ખબર ફોન જોતો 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 ના આવ્યો.
હા હમ અને નાનો છોકરાનો હવે ખાઈ ગયો છે. આઠ વાગવા આયા અને અમે ખાવા બેસી ગયો. હા, બિલ્લો, હું, મમ્મી.
પેલા બે જોઈ
શી ખબર,
એમને ખબર નહીં.
શી ખબર બી દવાઈ પતી જ મારતો.
હાલે તો નીચે લઈ લે.
અંજી સાથે બીક લાગે.
હા હા
બિલ્લા કેટલી બે બાટલીઓ ખાલી કરી, ત્રણ ચાર.
હું પડીકો ખાતી નહીં.
ત્યાં ત્યાં લઈને બેહો.
ચાને બે બતાવજે.
સોના મોના.
સોફા.
હું પૂછવાનો મને પૈસા આલે તો ખાઉં હું.
સોના મોના. પડી કો. પાકેટ પેલા જ પડી હોય.
હું ઓછી નહીં બાકી આ કોક દૂધ બૂટ લાવવાનું હોય તો જ અડું.
હમ તાના ખાતા.
હા,
તાના ખાતા આવે પડી.
ચાને તાને ચાને
ખબર નહીં ખબર.
દૂધ લે આજે તાના.
ચાન ખાય એ દૂધ તો પપ્પા ઓર્ડર કરો, ખાલી પૈસા જ કાઢ્યાનું. હા, દૂધ તો પપ્પા ઓર્ડર કરો.
અને તો કેટલા પૈસા લઈ જતી અમને પાકેટમાં?
ચાલો.
અને ભાઈ રાતે ઢોવા ઢોવા કરો ખબર હે ને?
અમે તું તું સંજય તાના
દસ.
ત્યાંથી રાત સુધી પાપડી ફાપડી ખાતી હોય, હવે દોઢ હસ કરો.
એ દહ
મેં એકલી પડે કો થોડું ખાવું.
તા કોણ ખાય બીજું?
હું મા બે બે પન્યો અને મુત મગી.
મમ્મી.
તો તે બેન પણ કુવામાં તું એ પગ ગયો.
હવે કાલે ફરવા જવાનો હો. કાલ નવ વાગે.
હા, તે જજે.
તો હું આમ ફરવા નહીં, ભોલેનાથ દર્શન કરવા. તો ગાઈસ, અહીંયા દસ વાગવા આવી ગયા અને અમે લાઈટો બાઈટો ચાલુ કરી દીધી અને હવે થર્ટી ફર્સ્ટની પાર્ટી બનાવીએ.
શું કરે? લાઈટ ચાલુ કરે.
નાચે નાચે. અને અહીંયા મારા પપ્પા આઈસ્ક્રીમ લાયા.
ના.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ જોઈ લ્યો, આઈસ્ક્રીમ, બદામ વાળી આઈસ્ક્રીમ.
મેં લે.
ખાવાનું નહીં એટલે થર્ટી ફર્સ્ટની પાર્ટી મળવાની. હા, પછી આપણે અમને ટેટા ફોડીએ.
પેલા બોલતા શીખ મલાવાની મના મનાવાની એમ કે.
એટલે મને
હા, મલાવાની મલાવાની ના.
પછી આપણે પાર્ટી નહીં કરવાની હમણાં.
તું કરજે, તું એકલી ચાલતી રાતે બાર જવાનું.
તાન બે હજાર
આપડે અત્યારે નહીં, આપડે જેવું નવું વર્ષ.
એમ નહીં હતા બે હજાર પચીસ તો બે હજાર છવ્વીસમાં બધા મરી જવાના.
એ બે હજાર પચીસ જાય, બે હજાર છવ્વીસ જાય.
પણ બે હજાર છવ્વીસમાં બધા મરી જવાનો, પછી સમસોની લાઈન લાગશે.
તે બરાબર જાય, બોલો પાર આવે.
નહીં તો ગાઈસ, તમારે જેવું હોય બે હજાર છવ્વીસ કેજો અમોના, બરોબર?
પેલું એક એક મારે એના કરતા બધા ખરાબ આવે.
હું કેવું મમ્મી,
બે હજાર છવ્વીસ, બે હજાર પચીસ.
બે હજાર છવ્વીસ જેવું આ રહ્યું હોય એટલે કે છેવું આવ્યું, હવે બે હજાર છવ્વીસ આવ્યું, બરોબર?
તો બે હજાર છવ્વીસ ચાલુ થવા દે, પછી બધો કોમેન્ટ કરો ને કેવું જાય છે.
તે આપણે કાલે બ્લોગ મેલો એટલે કાલે જોવે એટલે નહીં કે હા
બે હજાર પચીસ જેવું જોયું એમ કે.
બે હજાર પચીસ એવો જોઈએ ને બે હજાર છવ્વીસ નો પહેલા દિવસે ચેવો જોઈએ કહેજો, બરોબર?
હમ
નહીં અમારે તો બે હજાર પચીસમાં ચેવું જોયું મમ્મી તારા?
સારું.
સારું, મારે તો નહીં સારું જ્યું.
હમ સારું, તો અમે છીએ સારું.
બે હજાર પચીસ સારું નહીં જ્યું અને બે હજાર છવ્વીસ હવે જોઈએ
બે હજાર પચીસ ફરી જાય તો ખરી.
તે તો ફરવા જ તો સારું કહેવાનું.
તમે તો શું હોય
સારું સારું, બે હજાર પચીસ સારું નહીં જ્યું.
રૂમ લઈ રહી હાથે
ये क्या बोल रही है तू?
તાલ
है
શું લેવા એમ કરે આ સાર
થર્ટી ફર્સ્ટ ની પાર્ટી મનાવી.
પેલા રૂમમાંથી કૂદ જા.
ગીત વગર ઓ. તો ગાઈસ, અહીંયા દસ વાગી છે, હા, અને અહીંયા બધું ઊંઘવાનું કરો. તો ગુડ નાઇટ કહી દઈએ પપ્પા.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. Good night. પેલા બૂમ પાડતી આવી પેલા.
Happy new year.
આઈ પાહુ તાર આપીને.
પપ્પા, હેપી ન્યુ યર.
બાર વાગ્યા છે તો.
પાર્ટી નહીં કરવી થર્ટી ફર્સ્ટની?
પાર્ટી કરવાની હતી પણ અમારે પાલટો થઈ ગયો, અમે ગયા હતા બહાર.
તો ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગમાં મળીએ. કાલ તો બે હજાર છવ્વીસ આવી જશે.
છવ્વીસમાં જ મળજો.
તો હવે કાલે ડાયરેક્ટ બે હજાર છવ્વીસ મળશું. નહીં, શું કહેવું? કશું કહેવું બે હજાર પચીસ વિશે? કશું નહીં કહેવું? તમારે કશું કહેવું?
તું બે હજાર છવ્વીસ જાય મને લેતી જજે હો.
બાય બાય બે હજાર પચીસ.
હમ હા.
હા.
હવે અમે ઉઠીશું સીધા છવ્વીસમાં, પચીસમાં ઊંઘશું, છવ્વીસમાં ઉઠશું.
હો. અને આના બે હજાર છવ્વીસમાં જવું હો?
તું જાય તો મને લેતી.
તો નવા રૂકડા પહેર દે ફટાફટ, પછી જઈએ આપણે. તો ચલો, બાય.